આ કેસની હકીકત એવી છે કે ફરિયાદીની વડીલો પાર્જિત જમીનમાં મકાનો તથા દુકાનો હતી જે મહાનગરપાલિકા દ્વારા કબજો લઈ તોડી નાખવામાં આવી હતી જેથી મકાનો દુકાનોના ભાડુઆતો તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી હતી જે અંગેની જાણ એન્જિનિયર આશીષ પટેલને થતા વચ્ચેનો રસ્તો કાઢી આપવા અને મદદરૂપ થવાની અવેજમાં લાંચની માંગણી કરી હતી પરંતુ ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા લાંચના છટકાનું આયોજન કર્યું હતું આશ્રમ રોડ ખાતેની રત્ના બિઝનેસ સ્કવેર ખાતે એસીબીએ છટકું ગોઠવી આરોપીઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરાવી લાંચની માંગણી કરતા લાંચની રકમ સ્વીકારતા અને એકબીજાએ મદદગારી કરતા તેઓને પકડી પાડવામાં આવ્યા હતા